નવરાત્રી આડે હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે સુરત પોલીસ દ્વારા નવરાત્રી આયોજકો સાથે મિટિંગ કરીને જરૂરી સૂચના આપવામાં આવી હતી, જેમાં ડોમ ગ્રાઉન્ડના એન્ટ્રી ગેટ પર ફરજિયાત એઆઈ કેમેરા લગાવવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત મહિલાઓની સુરક્ષા પર ખાસ ધ્યાન આપવા માટે પોલીસ વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. સુરત શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં આયોજકો ઉપરાંત શહેર પોલીસના અધિકારીઓ પણ જોડાયા હતા. મિટિંગમાં આયોજન સ્થળ પર તૈયારીઓની સમીક્ષા માંડીને સુરક્ષા વ્યવસ્થાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સૂચના આપવામાં આવી હતી. દરેક મોટા નવરાત્રી આયોજનમાં એન્ટ્રી ગેટ પર એઆઈ કેમેરા ફરજિયાત લગાવવા, તેનું એક્સેસ પોલીસને આપવું, આ એઆઈ કેમેરા દ્વારા નવરાત્રી ગ્રાઉન્ડમાં કેટલા લોકોએ એન્ટ્રી લીધી અને કેટલા લોકો બહાર નીકળ્યા, કેટલા લોકો ગ્રાઉન્ડમાં છે તેની માહિતી મળી શકે. દરેક આયોજનના કેમેરા કંટ્રોલ રૂમમાં પોલીસ કર્મચારી હાજર રહેશે.